હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. બધાને જન્માષ્ટમીની શુભેચ્છા, કારણ કે આજે બીજો દિવસ સારંગપુરના આંગણે અને એમાંય આ જન્માષ્ટમીનો દિવસ એટલે તો બહુ પબ્લિક હોય, એટલે વાત પૂછોમાં. તમે જોવો, તમારે ખાલી જોવાનું જ છે કે સાળંગપુર ધામમાં આ જન્માષ્ટમી તહેવારમાં કેટલી પબ્લિક છે એ તમે જોવો, તમને એમ થઈ જશે કે ઓહો, ભક્તોની તો ભીડ અહીંયા સારંગપુરમાં જ ભરાણી છે. અને એટલા ભક્તો, એટલા ભક્તો, પણ અહીંયા ઉતારા પણ એટલા છે, એટલે ગમે એટલા ભક્તો આવે ને તો એને ઉતારામાં સંકળાશ થાય એમ જ નથી. હા, દર્શનમાં થોડીક સંકળાશ થાય, એ તો દરેક સ્થળે હોય, કારણ કે વાર તહેવાર હોય એટલે ધાર્મિક સ્થળે ટ્રાફિક તો, પણ સારંગપુર જેટલી નહીં. જો અમે તો લાઈનમાં ઊભા છીએ અને આજે જન્માષ્ટમીના તમને દર્શન થઈ જાય તો સારું, એવું તો હું ઈચ્છતી હતી કે તમને આ દર્શન કરાવું. તો જોજો, તમે આખો વિડીયો જોજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મને સપોર્ટ કરજો. જય કષ્ટભંજન દેવ. તો જુઓ કેટલા વાગ્યાના હશે અહીંયા. એક ગ્રુપ તો એવું હતું કે એને કીધું કે અમે દીદી કે 2:30 વાગ્યાના અહીંયા લાઈનમાં દર્શનમાં ઊભા છીએ, 2:30 વાગ્યાના એ કે. તો મને એમ થઈ ગયું કે ઓહો, 2:30 વાગ્યાના ઊભા હોય તો પછી પૂરું ને. ક્યાં ક્યાંથી લોકો એ કે અમે 2:30 વાગે ઉતર્યા ને સીધા અમે અહીંયા દર્શનમાં ઊભી ગયા કે અમારો વારો આવી જાય. પણ તમે આમ જોવો, તમારી નજર જ્યાં સુધી પહોંચે ને ત્યાં સુધી પબ્લિક, પબ્લિક ને પબ્લિક જ છે. કે હરિભક્તો શ્રદ્ધાથી કેવા આવ્યા હોય સરસ મજાના સાળંગપુર ધામમાં. આવા સરસ મજાના ઉત્સવને દિવસે બધાને હરખ હોય કે આપણે એક સારા ધાર્મિક સ્થળે જઈએ, દેવદર્શને જઈએ, એટલે જેથી કરીને આપણો તહેવાર છે ને એ સારો જાય એમ. એટલે બધા એવું વિચારીને આવ્યો, એટલે બધાય જો કેવા સરસ મજાની અત્યારે આરતી થાય છે. અને હું તમને પણ દૂર છું એટલે આરતી નહીં બતાવી શકું, પણ હા, તમને દર્શન આજના જરૂર કરાવીશ. તો તમે જોડાયેલા રહેજો મારા વ્લોગ્સમાં. ચાલો હવે સંકળાશમાંથી થોડાક બહાર નીકળ્યા ને હવે આમાં આવી ગયા. આમાં સિંગલ લાઈન જ હોય એટલે જરા પણ ટ્રાફિક નથી થાય એમ, વાંધો નથી. આમાં થોડીક નિરાશ છે. પેલા બહાર હતા ને ત્યારે બહુ એટલે બહુ એટલે બહુ ટ્રાફિક હતો. અને ગમે એટલો ટ્રાફિક હોય એટલે તો જો જેને સારંગપુર ગમતું હોય ને એને સારંગપુર જ જવું ગમે. એ અહીંયા ટ્રાફિક હોય કે ગમે એ હોય તો એ વધારે પડતું અહીંયા આવવાનું પસંદ કરે મારી જેમ. તો હું પણ અહીંયા વધારે પડતું અહીંયા આવવાનું પસંદ કરું, મને અહીંયા બહુ ગમે એટલે. તો જો આપણો વારો હવે ટૂંક સમયમાં આવી જશે અને મને એમ થાય કે જો હું તમને દર્શન કરાવી દઈ. પુરુષોમાં પણ એટલી ભીડ છે, બહેનોમાં પણ એટલી ભીડ છે, કારણ કે તમે જોવો સવારમાંથી આ બધા કેટલા યાત્રાળુઓ આ બધા જ ભક્તો લાઈનમાં દર્શન માટે ઊભા હોય તો એને કેટલો મહિમા હશે એમ. એક વખત અમે બી 4 વાગ્યા પહેલાં ઊભી ગયા હતા, પણ આજ વખતે પછી અમે એમ કીધું કે નિરાત રાખવી. ધીમે ધીમે જો અમે હનુમાન દાદાની મૂર્તિની નજીક જઈ રહ્યા છીએ, જેથી જો બધા પોતપોતાની રીતે મોબાઈલમાં વિડીયો ઉતારે છે, કોઈ વિડીયો કોલિંગમાં દર્શન કરાવે છે, કારણ કે ઘરે વૃદ્ધ લોકો હોય, આવી ન શકતા હોય તેને વિડીયો કોલિંગમાં દર્શન કરાવતા હોય. એટલે જો બધા એટલે બધા જો આવી રીતના આમ વિડીયામાં છે ને ભગવાનના દર્શન કરાવે છે. અને મને એમ થયું કે હું પણ તમને બધાને દર્શન કરાવું હનુમાન દાદાના. એટલે જો આપણે ધીમે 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 હનુમાન દાદાના મૂર્તિની નજીક જઈ રહ્યા છીએ. ત્યાં બધા હોય ને એટલે ના પાડે, કારણ કે બધાની વ્યવસ્થા જાળવવી બહુ મુશ્કેલ હોય, એટલે ફટાફટ દર્શન કરી નીકળી જવાનું. જો જય કષ્ટભંજન દેવ જરૂરથી જોયું હોય તો લખજો કમેન્ટમાં હો. અને આજે તો જન્માષ્ટમીનો દિવસ છે, જો કનૈયાને ઉભાડી દીધા, સરસ મજાનું થઈ ગયું. અને બાજુમાં હું તો દર્શન કરી અને અમારા સ્વામિનારાયણ મંદિરમાં આવી ગઈ ને એટલે ત્યાં પછી આપણે પાછા ઈંડોળા ઝુલાવી લીધા. મને એમ થયું કે આજે જન્માષ્ટમી છે એટલે અમે અમારે મંદિરે તો નહીં પહોંચીએ, આ અત્યારે અહીંયા સારંગપુર છીએ તો અહીંયા બધા ભગવાન છે એને ઝુલાવી લઈએ. એટલે જો આપણે અહીંયા બધા જ ભગવાનને ઝુલાવી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, તમારી કૃપા અમારી ઉપર અવિરત રાખજો, તમારી કૃપા છે જ, પણ છતાંય આ લોકનો જીવ છે ને એટલે સંતોષ નથી માણસને, સાચી વાત ને? એટલે જો નીલકંઠ વર્ણી તો જો કેવા બેઠા છે, એમ થાય હમણાં બોલશે એવા સરસ. અને આ ભગવાનના ચરણો અને એમાં એને સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું ચિત્ર પાંદમાં, એ પણ અદ્ભુત છે, એ અદ્ભુત છે. અને મને એમ થયું કે તમને લોકોને પણ આ બધું ઝીણવટથી જોવા મળે એટલે મેં કોશિશ કરી છે તમને લોકો સુધી આ બધું પહોંચાડવાની. તો તમે લોકો બધા મને સપોર્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. બધા દર્શન કરી કરી અને બહુ મોટું કેમ્પસ છે, ક્યાં સંકળાશ થાય, બધા બેસવા માંડ્યા જો બધાના ગ્રુપમાં. અને હજી એક રાઉન્ડ બાકી છે દર્શનનો, હજી વસંતનો ને એનો વારો નથી આવ્યો. મારો તો પહેલો જ આરતીમાં વારો આવી ગયો મંગળાની, પણ દ્વાર બંધ થઈ ગયા અને પુરુષોમાં બહુ ટ્રાફિક હતી એટલે રહી ગયા. એટલે એનો મને ફોન આવ્યો કે અમારો હવે આ દ્વાર બંધ થઈ ગયા, ખુલશે પાછી આરતી થાય ત્યારે છોક સોના અમે નીકળશું. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું અહીંયા આપણે ચપ્પલની ઉતાર્યા છે ને ત્યાં બેસું એટલે તમને મળી જાવ ઇઝીલી. એટલે પછી હું તો અહીંયા બેઠી હતી ને હું તો જો જોતી હતી. અને સામે જે લાઇટિંગ દેખાય છે ને એ શું છે ખબર છે? એ છે ને જન્માષ્ટમીનો તહેવાર ઉજવવાનો છે ને એની ફૂલ તૈયારી છે. સ્વામી આવ્યા છે અને જો કહે છે કે તમે બધા રોકાઈ જાજો, કારણ કે 4થી 6 રાસનો પ્રોગ્રામ છે, પછી સાંજે દાંડિયા રાસનું છે.
તો તમે રોકાજો. એટલે પછી રોકાઈ ગયા. અને જન્માષ્ટમીનું જો કે બધાને ભાવથી જન્માષ્ટમીની શુભેચ્છા પાઠવીએ છીએ, કારણ કે આજના દિવસે સાળંગપુર ધામ આંગણેથી આજે જન્માષ્ટમીનો તહેવાર અમે ઉજવશું. એથી બધાને ભાવથી જન્માષ્ટમીની શુભ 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 શુભેચ્છા પાઠવીએ છીએ. હંમેશા પ્રભુ બધાની મનોકામના પૂર્ણ કરે એવી ભગવાન પાસે આજના દિવસે પ્રાર્થના કરીએ છીએ કે હે કનૈયા, તારી કૃપા બધાય ઉપર અવિરત રહે એવી તું કૃપા કરજે. પછી અમે છે ને એ આગળ યજ્ઞશાળા છે, તો હું છે ને યજ્ઞશાળામાં બેસવા વહી ગઈ. મેં કીધું કે ચાલો હજી બહુ વાર છે ને, તો અમે યજ્ઞશાળામાં જઈ અને બેસીએ. એટલે પછી હું યજ્ઞશાળામાં બેસવા વહી ગઈ અને ત્યાં થોડીક વાર હું બેસીએ ને.
સ્વામી બધાને કહે છે કે બધા રોકાજો રોકાજો, ખૂબ મજા આવશે, ખૂબ મજા આવશે. આજનો નંદ ભયો અહીંયા કરજો સારંગપુરના આંગણે. અમારો પણ એવો જ વિચાર હતો કે અમે સારંગપુર રાત રોકાઈએ, પણ અમારે પાછું ટાઈમસર ગામડે પહોંચવાનું હતું, જુનાગઢ પહોંચવાનું હતું. એટલે પછી અમે અહીંયા બપોરે આ છેલ્લા દર્શન કરી અને અમારે અહીંથી ગઢડા જવાનું છે. એટલે અમને એમ થયું કે ચાલો ગઢડા અહીંયા આવ્યા છીએ તો ગઢડા પણ દર્શન કરતા જઈએ. એટલે પછી સ્વામીનું થોડું ઘણું પ્રવચન સાંભળી અને અમે પછી ધીમે ધીમે અમારો સામાન લઈ અને જવાની તૈયારી કરવા માંડ્યા. અને જો બધા કષ્ટભંજન દાદાનો જય જયકાર બોલાવે છે અને સ્વામી પણ બહુ ખુશ છે કે આટલા ભક્તજનો, આટલી ભીડ જોઈ અને ખૂબ આનંદ થાય છે અને બધાની સગવડ સચવાય છે. એટલે બધા જ ભક્તજનો પણ ખૂબ આનંદમાં છે. એટલે પછી ત્યાં જઈ અને અમે છે ને સારંગપુરની મંદિરની અંદર જે સ્ટોલ છે એમાં હનુમાન દાદાની અનેક લીલા, અનેક અલગ અલગ વાઘાના મૂર્તિ છે, સ્ટેચ્યુ છે, મૂર્તિ છે. તો અમે લોકો એ જોવા ગયા. અમે સિલેક્ટ કરતા હતા કે આપણે નવા ઘરે જઈશું ત્યારે આપણે ક્યાં હનુમાન દાદા લઈ જઈશું. આ હનુમાન દાદા તો બહુ મોંઘા છે, 1,60,000. મેં કીધું ઓહો, તો એ તો ન લઈ શકીએ. એટલે પછી બીજા એક સિલેક્ટ કર્યા છે, પાછા આવશું ત્યારે લઈ જાઉં દાદાની કૃપાથી. એટલે આપણે જલ્દી જલ્દી ફેસબુકમાં પણ જલ્દી પાછા ફોલોવર્સ થઈ જાય એટલે પાછા સારંગપુર જવાનું છે. અને અહીંયા હનુમાન દાદાને સિંદૂર ચડાવવામાં પણ એટલી પબ્લિક, એટલી પબ્લિક. એક વાર ઓમ, મેં કીધું તું શ્રીફળ ફોડ, નીચે આવે ને એટલે હું લઈ લઉં. અને એક વાર ઓમ કે મમ્મા એટલી ટ્રાફિક છે, એટલી ટ્રાફિક છે કે મારો વારો નથી આવતો. હું કહું આવશે આવશે, 2 મિનિટ જાળે તું નિરાત રાખ. તો મને કે તું પણ અહીંયા આવ હાલ. પછી ઓમભાઈને જો મોકલા, નજીક આવતો રહે ધીમે ધીમે, એટલે જો અહીંયા હવે. હા પણ હવે મને કે હા જાઉં છું. મેં તમ નજીક આવતો રહે તો પછી, નહીં તો આમાં તો આજે તહેવારનો સમય છે એટલે વારો જ નહીં આવે કાંઈ. એટલે પછી બધાય જો સિંદૂર ચડાવતા હતા અને બધા શ્રીફળ વધારતા હતા અને એવું બધું હાલતું હતું.
પછી અમે લોકો ગઢડા જવા નીકળ્યા તો અમને આ એક ટુકડી મળી ગઈ. મેં કીધું તમે દોસ્તારો છો? તો કે ના, અમે મામા માસિયારના છીએ કે. અને મેં તમને જે કીધું હતું ને કે 2:30 વાગ્યામાં આ છોકરા હે ને એને હનુમાન દાદાના દર્શન કરવા બેસી ગયા હતા અને અત્યારે જો થાકીને ટે થઈ ગયા છે તે રિક્ષામાં ને રિક્ષામાં સૂઈ ગયા છે. અમે બધા વચ્ચે રિક્ષા બંધી લીધી હતી ગઢડા આવવા માટે, તો ઓલરેડી અમે ગઢડા પહોંચી ગયા. અને ત્યાં જઈ અને જો તમે આ ગઢડાનું દ્રશ્ય છે જોઈ લ્યો, ગઢડાના દર્શન કરાવું. પણ ત્યાં જ્યાં ગયા ને તો પ્રસાદીનો ટાઈમ થઈ ગયો હતો, એટલે અમે લોકો પ્રસાદી લેવા ગયા તો અહીંયા બહેનોમાં પણ એટલી ગળદી હતી કે વાત પૂછોમાં. અત્યારે તો તીર્થ સ્થળે બધે જ આટલી જ ટ્રાફિક હોય, એટલે પછી મારા હાથમાં થેલો બી હતો અને પછી ધીમે ધીમે આટલી ટ્રાફિકમાં અમે પ્રસાદ લીધો. પછી આજે જન્માષ્ટમીનો ઉત્સવ હતો એટલે ફરાળ હોય, એટલે ફરાળ હતું અને ખૂબ મજા આવી. બધા બહુ ભાવથી પીરસતા હતા કે જમજો જમજો એમ. અને હું પણ એક જગ્યા ગોતી અને બેસી ગઈ, કારણ કે બહેનોને અને પુરુષોને અલગ અલગ હતું. એટલે જમી અને બહાર નીકળ્યા ને તો અહીંયા જન્માષ્ટમી ઉત્સવના પ્રદર્શન હતું. જો સરસ મજાનું શંકર ભગવાન, પાર્વતી માતા અને એવું બધું. અને સાથે સાથે હિંડોળા પણ હતા સહજાનંદ સ્વામી મહારાજના. તો એ પણ બહુ જબરજસ્ત હિંડોળા હતા. જો તમને બતાવું, જોજો. તો જો અહીંયા પણ બહુ જબરજસ્ત હિંડોળા છે. જો બધા ફોટા પાડે છે ને એવું બધું છે. એટલે બહુ સરસ હિંડોળા છે, બહુ મોટી મૂર્તિ છે જો હિંડોળાની. પછી અમે છે ને બધા હિંડોળાના એના દર્શન કરી અને પછી વસંતને કહું ચાલો હવે આપણે છે ને નીકળીએ. એટલે પછી અમે દાદા ખાચરના દરબારમાં, દરબારગઢમાં હું આવી અને ત્યાં અત્યારે તો કથા ચાલુ છે, પણ કથાને વિરામ છે. પણ આ દાદા ખાચરનો દરબારગઢ જો કેવો છે, જો જોઈ લેજો જેને ના જોયો હોય ને એ, કે આ સરસ મજાનો દાદાનો દરબાર છે. અત્યારે વિરામ છે એટલે જો બધા પોતપોતાની રીતે આરામ કરવા જતા રહ્યા છે. અને મને એમ થયું કે ચાલો હું આ દાદાના દરબારમાં જઈ અને વિડીયો ઉતારી લઉં. અને જો અહીંયા સ્વામિનારાયણ ચરિત્ર કથા ચાલુ છે, સતશ્રી વાંચે છે સ્વામી. અને મને બહુ ખૂબ આનંદ થયો કે પ્રદક્ષિણાને બધું થઈ જશે. એટલે મેં તો પછી છે ને પ્રદક્ષિણાને એવું કરી લીધું ને જો કેવા મસ્ત મહારાજ છે ને, આ હા ભગવાન, વાલા વાલા કરવાનું મન થઈ જાય એવા. પછી અમે ગઢડાથી પાછા રિટર્ન નીકળી ગયા અને બસમાં અમને પહેલી જ લાઇનમાં જગ્યા મળી ગઈ, પહેલી જ સીટમાં, એટલે મજા પડી ગઈ. એટલે વસંત મને મજાક કરવા માંડ્યા કે સોના તું હવે સૂઈ જાજે જુનાગઢ સુધી કે, અને એ કે પછી કે જુનાગઢ આવશે ને તે ઉઠાડશું. તો અમે જુનાગઢ પહોંચ્યા ને અંધારું થયું અને ધોમ વરસાદ હતો ને, એટલે આ જુનાગઢની અંદર પાણી તો જો ગાડી નથી નીકળતી. આમ જો હું બસની બારીમાંથી આ વિડીયો ઉતારું છું કે આ નીચે જો રોડ ઉપર કેટલું પાણી છે, ગોઠણ ઉપર પાણી છે. જો અમુક વિસ્તારમાં એટલું પાણી, તો વરસાદ કેવો જુનાગઢમાં પડી ગયો છે થોડીક વારમાં અંધારું થઈ ગયું. પછી અમે તો વસંતના ફ્રેન્ડને ફોન કર્યો કે અમને તેડી જાઓ, અમે અહીંયા જુનાગઢ પહોંચવા આવ્યા, એટલે એ અમને તેડી ગયા. અને આમ અમારો બીજો દિવસ પણ ખૂબ સારો રહ્યો.